ધીમે ધીમે પછી તો મોદી સાહેબ બની ગયા વડાપ્રધાન, તો પછી ઠેઠ સુધી સેટિંગ ગોઠવાઈ ગયું. તમારે જો બ્લેક ધંધા કરવા હોય તો સેટિંગથી જ થાય. દારૂ વેચો તો દારૂ દારૂ વેચનારા લોકો હોય ને એ મેડમ પોલીસ સ્ટેશનમાં જતા બીવે નહીં.
પણ ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી છે.
અરે પણ મેડમ ઠેર ઠેર વેચાય છે. મેં ખુદ વિરોધ કર્યો તો મારો ખુદ વિરોધ થઈ ગયો. તમે તમે અત્યારે સાચું દેખાડજો ને તો તમારો વિરોધ લોકો કરશે જ. પછી ટીંગાટોળી કરીને સીધા જેલમાં, જે સાચું બોલશે જેલમાં, બાકી બીજો કોઈ ઈરાદો જ નથી આ સરકારનો. તમે સાચું બોલ્યા તો ટીંગાટોળી, મને તો ગોતોય નહીં ચડવા દે કદાચ, એવું જ થાય, મને ખબર છે. કારણ કે જે સાચું બોલશે એ આ સરકાર સામું નથી ટકવાનું. એ તો ગોપાલ ઇટાલિયા એક એક હાવ જ કહેવાય કે આ જનતાને જાગૃત કરે છે. ગોપાલ ઇટાલિયા જેવો જો મેં આ વ્યક્તિ જો આ ગાયબ થશે ને તો મેડમ આ એને એનાથી કોઈ બીજો વ્યક્તિ જાગૃત કરવા નહીં આવે. અને હજુ ખેડૂતો અને જનતા આમ જાગૃત થાય તો સારું છે, નકર તો તમને ઘરમાં પકડી પકડીને જેમ હળદરમાં માર્યા હતા ને એ એ તમને ઘરે ઘરે ધોકા દઈને એમ કહે છે કે વોટ આમાં આપવાનો છે, મારવાને, નકર ન આપે ને તો મારશે હોતે. એવો જમાનો આવશે, મને એવું દેખાઈ રહ્યું છે.
વોટનો પ્રશ્ન છે એટલે ખાસ મારે એ પણ પૂછવું છે કે ક્યાંક ને ક્યાંક પહેલાના સમયમાં આપણા દાદા બાપ દાદાના સમયમાં એવું હતું કે ગામના બધા લોકો ભેગા મળી અને નક્કી કરે કે કોને મત આપવો છે. શું હજુ આ યુવા પેઢીને એ માર્ગે જ ચાલવાનું છે કે યુવા જાગૃત થઈ રહ્યું છે? વોટ કઈ રીતે આપવો, તમે બધા કઈ રીતે નક્કી કરો છો?
નહીં મેડમ, હવે યુવા જાગૃત થઈ રહ્યો છે, રોજને રોજ યુવા જાગૃત થતો જાય છે અને ભણેલી ગણેલી પેઢી રહીને એ
પેલા એવું હતું કે સરપંચ કે એમાં મત આપી દે, શું હજુ એવું છે?
નહીં, એ બધું ધીરે ધીરે ડટાતું જાય છે. હવે તો માણસ પ્રગતિ કરવા ઈચ્છે ને, કોઈ પણ વ્યક્તિ કોઈની હેઠે કાયમ નથી રહેવાનું. કોકને તો કોકને જાગૃત તો થવું પડશે ને. સ્વતંત્ર આપણો દેશ સ્વતંત્ર છે તો નાગરિકો સ્વતંત્ર છે ને, વોટ તો કોઈ પણ અધિકાર છે આપણો, કોઈ પણ ને દઈ શકીએ છીએ. તો પછી લોકો સ્વતંત્ર રીતે ગમે એમાં વોટ દેવાના છે.
તમે કીધું કે જો હું વિરોધ કરીશ અથવા અવાજ ઉઠાવીશ તો ટીંગો ટીંગાટોળી કરીને પૂરી દેવામાં આવશે. ભારત લોકશાહી દેશ છે અને ભારતના દરેક નાગરિકને વાણી સ્વતંત્રતાનો અને અન્યાય અને શોષણ સામે વિરોધનો હક છે. તો શું ક્યાંક ને ક્યાંક આ બધી કલમોનું ઉલ્લંઘન થઈ રહ્યું હોય એવું તમને નથી લાગતું?
કલમોનું ઉલ્લંઘન તો ભાજપના હશે ને એને કોઈ કાયદો લાગુ પડતો નથી. બાકી બીજી પાર્ટી હોય કદાચ તો મને લાગે છે કોંગ્રેસને નથી લાગુ પડતો કાયદો, કારણ કે કોંગ્રેસનું પરમિશન મળી જાય છે. કોંગ્રેસને ભાજપ હારે વિરોધ નથી, આ હારે વિરોધ થઈ ગયો છે, સમજ્યા? કદાચ એને વિરોધ કર્યો હોત તો ગોપાલ ઇટાલિયાનો ક્યાં વિરોધ કરવાનો હતો કોંગ્રેસને? એ તો લોકોને સારી દિશા આપે છે. તો પછી કોંગ્રેસને કોંગ્રેસમાં એક જ જિગ્નેશ મેવાણી એક જ લોકો માટે કામ કરે છે, એ તો આપને ખબર હશે. પણ હવે જો લોકો માટે કામ કરે એનો વિરોધ કરવા જશો તો તમે તો હામાંથી વિરોધમાં તમે તમે ધોકા ખાવા પડશે. એટલે હજુ જાગી જાવ તે સારું જનતા એમ.
ભાજપ અને કોંગ્રેસનો એક મહત્વનો ચહેરો તમારા મત મુજબ, ભાજપ અને કોંગ્રેસ
જિગ્નેશ મેવાણી
અને ભાજપ ભાજપમાં કોઈ નહીં, કેમ કેમ એનું કારણ શું?
ભાજપમાં કોઈ નહીં, કોઈ નહીં, બસ સેટિંગ. મેં તમને પહેલા વાત કરી કે નહીં, તમારે કાળા ધંધા કરવા હશે તો સેટિંગ ઠેઠ સુધી થઈ જશે, બાકીના વગર નહીં હાલે.
એટલે તંત્રમાં બધું સેટિંગ થાય.
બસ સેટિંગથી જ હાલે છે ભાજપ, આખું માળખું સેટિંગથી જ હાલે છે.
હળદરની જે ઘટનાની તમે ચર્ચા કરી છે, હળદરમાં જે ઘટના બની અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો ઉપર અને તમામ આક્ષેપો થયા છે કે આંદોલન ખેડૂતનું હતું, પેલી પાર્ટી, આ પાર્ટી. મને એમ લાગે છે કે આંદોલન જ્યારે ખેડૂતનું હોય ત્યારે તમામ રાજકીય પાર્ટીનું હોય છે. તો હળદરમાં એ બનેલી ઘટના પછી ખેડૂતોને વારે તમને શું લાગે છે કે ન્યાયી રીતે સારી દ્રષ્ટિએથી કઈ કઈ રાજનેતા અને કઈ કઈ પાર્ટીઓ આવી છે અત્યાર સુધી?
તો મેડમ, આ બધા બધા ખેડૂતના નામે મુદ્દો ઉપાડે છે, બરોબર? તો પેલા બધાની પેલા આ પાડા કેમ આવ્યા? તો કેમ કોંગ્રેસ નો આવી, કેમ ભાજપ નો આવી? લોકોની સમસ્યાનું નિરાકરણ કોંગ્રેસ કોંગ્રેસ પછી આવી ને, જ્યારે એને એને ખબર હતી કે હવે આપણો વિરોધ થઈ ગયો છે આ બાજુ, બરોબર?
કોંગ્રેસ કોંગ્રેસ આવી છે પણ સત્તર દિવસ પછી.
હવે કોંગ્રેસ એ બાજુ આ બાજુ છટકી જાય છે, કારણ કે એને આવવાની જરૂર નથી. તો પેલા કેમ ન આવી? જ્યારે ધોકા ખાધા તે દિવસે આવવું જોઈએ ને. લોકોએ એમને ધોકા નથી ખાધા બેન, ઘરમાં પકડીને માર્યા છે બધાને, બરોબર? રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, એ લોકો તો ખેડૂત માટે લડતા હતા ને. એ ક્યાં એમને એમને ક્યાં લડવાની જરૂર હતી? એ તો ખેડૂતનો અવાજ બન્યા છે. હવે તો એમને ગોતાને થતા આવવા દેતા, તો આપણે તો સામાન્ય માણસો છીએ, આમાં કોને
રાજુ કરપડા અને પ્રવીણ રામની તમે વાત કરી તો ક્યાંક ને ક્યાંક એવા પણ પ્રતિ આક્ષેપો થયા હતા કે સર્વપ્રથમ તેઓ આંદોલનમાં જોડાયા, ખેડૂતોનો સાથ આપ્યો અને જ્યારે લાઠીચાર્જ થયો ત્યારે તેઓ નીકળી ગયા. આ બાબતે તમે શું કહેશો?
કોઈ નીકળ્યું નથી બેન. એ તો જો હવે લોકો તો દોટા દોટી થવાની કે પોલીસ મારે તો કોઈ ઊભું નથી રહેવાનું ને. હવે આપણે આપણે બેઠા છીએ અહીંયા, લાઠીચાર્જ થયો તો હું થોડો ઊભો રહેવાનો છું અહીંયા, હું જતો જ રહેવાનો છું. માર ખાવા કોણ ઊભું રહેવાનું છે? અને અને માર છે જ તે. બોલ, સાચું બોલે એટલે વિરોધ કરો એટલે માર ખાવાનો, એ ફાઇનલ.
આમ જોવા જઈએ તો પોલીસ ગુંડી જ છે.
હા, તો
આમ જોવા જઈએ ને આમ જોવા જઈએ તો આ પોલીસ રહે કે અત્યારે ગુંડામાં ગુંડી પોલીસ. નિર્દોષોને મારે છે, સુલ્યા મારવાનું કારણ ઝાડ અને કાંઈ નહીં, ઠોક્યા ઠોક ઠોક્યા ઠોક ખોટી ઓલા ઠોક્યા રાખ. અને આ તો એક ખિસ્સા ભરવાની વાત છે.
સાચી વાત છે.
ખિસ્સા
કોણ ખિસ્સા
બધા ફરજ છે ને અત્યારે હાલમાં.
ભાજપનો માણસો આખું ખિસ્સા કરે છે.
પોલીસને મળતી હોય તો ખિસ્સા ભરતી હોય તો મારે સુલ્યા મારવાની જરૂર ન મરાય નહીં. મારા શિરવાણિયા ગામની મારી પાસે પાંચ જણ એને પૂર્યા છે, અત્યારે હાલમાં રોવે. તાલુકો સાહેબ જિલ્લો સુરેન્દ્રનગર, બાજુમાં શિરવાણિયા, અત્યારે હાલમાં રોવે.
શિરવાણિયા ગામમાં જે પાંચ ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી, ઘટનાક્રમની અત્યારે શું
અત્યારે બહુ થોડા થોડા ખાતા નથી. એ એના પૂર્યા છે મારા હું નથી ખાવા. એ પોલીસ છે અને પોલીસ રહીને પોલીસ
ખેડૂતોને જોઈએ છે શું?
ખેડૂતોને બધી જો ભાવ જોવે છે. ખેડૂત રાત દી આપણા મહેનત કરે, એ રીતે ખિસ્સા ભરે, મજાક મજાક કરે, જલસા કરે. ખેડૂતોના છોકરા ભૂખ્યા હોય, રાત દી આ કમાણી હોય, દિવસે રાતે કરપ લગાવતા અને પાણી વાળતા હોય, એમ કે કરે એમને શું હેરાન અને મારવાની ખબર પડે. આપણા રૂપિયેથી મારે છે ખેડૂત કપા વેચે એની રૂપિયા આપણા આપણા રૂપિયા આપણા મારે.
બોલવું લાગે બોલવાય. તમને તમારે કઈક બોલવું બોલો માલ વિષયનું.
અને આ પબ્લિક તો હજી હારી છે,
બોલવા વાંધો ને તમતા બધાને બોલાય આમાં.
આ પબ્લિક તો હારી છે.
હા, માલ વિષયનું કોઈ બોલવું બોલો.
જ્યારે છૂટી પડશે ત્યારે પબ્લિક કોઈ નહીં.
માલધારી હું શું કહ્યું?
હું મારું એવું
અમારે માલ રાખવો કઈ જગ્યાએ આવું બોલાય એમ.
પણ પોલીસથી મરાય નહીં. ભાજપ વાળે પોલીસના ખીચા ભરી દીધા છે, રૂપિયા ખવડાવી દીધા છે.
પણ બોલ, આમાં બોલો તો બધું બહાર આવે. તમે બોલો નહીં તો તમારું ખોટું નહીં ઊભું રહે.
તો જ આ મારી શકે, નકર ન મારી.
પછી ક્યાં તમે રાખો?
એમના બાપની તાકાત નથી, એમનો કોઈ એવો ઓર્ડર નથી
આમાં બધાને બોલવાનો હક, આમાં કોઈ ના ન
કે નિર્દોષને મારી શકે. બોલ્યો મારવા મને એ પણ આટલી પબ્લિક મને કદાચ મારી નાખશે તો મને કોઈ ફેર નથી. મારી વાય ગણાય. એની સરકાર છે કોંગ્રેસ, તો આમને ને એને શું લેવા દેવા, શું લેવા મારવો પડે? મને એ દુઃખ થયું છે કે નિર્દોષ માણસને ઘરમાં પૂરી પૂરી શું લેવા મારવા પડે? મારું એ કહેવું. ભાજપની ગુલામી ભાજપની ચાલાકી કરવા હાથ શું લેવા, હાથ શું લેવા અડાડવો? ભાજપે કીધું હોય તો જ પોલીસ મારે ને, નકીને શું લેવા મારે? પણ આ ગુંડા કહેવાય, પોલીસ ન.